ખેડા જીલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ભારે વરસાદ બાદ નુકસાન થયેલ રસ્તાઓની મરામત કરી તેને પુનઃ કાર્યરત કરવાની કામગીરી ચાલુ. રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં મોટા પાયે રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખેડા જીલ્લામાં માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આજ દિન સુધી કુલ 70 રસ્તાઓ ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર અર્થે બંધ થયા હતા, જે પૈકી હાલની સ્થિતિએ કુલ 60થી વધુ રસ્તાઓ કાર્યરત થયેલ છે અને બાકીના રસ્તા કાર્યરત કરવાની કામગીરી હાલ શરૂ છે. જેમાં મહુધા સસ્તાપુર ખલાડી રોડ, મહોળેલ અલિન્દ્રા રોડ, તોરણિયા એપ્રોચ રોડ, કપડવંજના પાણિયારા ભાટેરા રોડ, દહિયપ દુજેવાર નવાપુરા રોડ, નાયકા કલોલી રોડ, લોટિયા રોડ, માલ ઇતાડી દેવના મુવાડા રોડ, ગળતેશ્વરના અંધાડી ચપાટિયા રોડ, માતરના દેથલી માંગરોળ રોડ, વસ્તાના હાંડેવા વાલોત્રી રોડની મરામતની કામગીરી કરી રોડ પુનઃ કાર્યરત કરવામાં આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે જે રસ્તાઓમાં નુકસાન થયેલ છે તે રસ્તાઓની મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે, તેમજ હાલ બંધ છે તે રસ્તાઓ પરથી પાણી ઉતરેથી રસ્તાઓની ચકાસણી કરી અવરજવર માટે રસ્તાઓ વહેલી તકે કાર્યરત કરવામાં આવશે અને એમ ખેડા જીલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા જણાવેલ છે.